હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
પતંગ દોરી લે, આપડે ગામમાં ઉતરીને ચાલુ હોય જઈએ આજે.
હા મામા, આજે ઉતરો ના?
તાને ખબર આ જો ફિરકી થી લાયા છે આપડે, સુરતી માંજા લાયા છે ભોના.
ના. હા, સુરતી.
માંજા તારા માટે લાવ્યું, મારા માટે હું લા કાં પણ ગલ્લા લાવ્યો છું દસ વાળું ફિલ્લું.
એટલે મામા, તમે ફિરકી લાયા હોય તો.
હું આ ફિલ્લું ફિરકી કાપી નાખે ભોના હું યાર.
લે મામા, ના કાપાય યાર.
હું જોજે ખાલી તું જોજે હમણાં.
અરે પાંચસો રૂપિયા ફિરકી.
હું સોમલો બાબરું ને ચગાવતા હશી યાર, કાપીએ જાય ફસ ફસ
લે મામા, આ તો નવી ફિરકી લાવે ને એમાં કાપી જ નાખીએ આપણી દોરી છે યાર.
પણ કપાઈ ના જઈએ યાર.
લે એ તો કાપાઈ જાય તાના તો.
કે આપડે તો પતંગ આપણે ઓછા લાયા યાર.
ક્યાં લાયા? ચાર જ લાયા હો.
ને ત્યાં તો બહુ થઈ ગયા
બે તમારા, બે મારા નહીં.
ભોરા. આ પેલા ચગી જો કેટલી બધી ચગી ગમો.
લે મામા, ખાસી ચાકી આજ તો પાછળ.
આ સોમલો બાબરું ને જ ચગાવી જોજે, લાગે તો એવું જ છે. આપડે તો ચગાવીએ પાછળથી ભોના.
ઓહો મામા, એમ પાછળથી જાય ને કાપણ મજા આવી છે.
તાને ભાઈ લાગે કે ના ભાઈ મોમો ભોનો દોરી લાયા ઈ ભોના કડક.
પણ મામા કાચ ના ખાતા મોય
તાને ટીવી ના કાચ ના ખાતા ભોના.
ટીવી ના ના ખાયા તા.
તાને
હા મામા, એક ચગા ત્યાં જોમલી.
આ બે ચગી ભોના જો, અને ભેગા ચીલો ઢગલો ચગ. આ ચોમલો ને જ ચગાવતા છે આ ધાબા ઉપર તો. લાગે તો એવું જ છે, અવાજ ઈવાનું જ આવે.
હા મામા, આપણે આટલે ચગાઈએ જુઓ.
ઈવન કેવું નહીં કે મોમો ભણવા આ ચગાઈ દઈએ આટલે.
વાહ.
આજ તો મારા પપ્પાએ મને પતંગ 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 કશું લઈ આલ્યું નહીં અને જાઉં લૂંટવા. આમ તો જે હું કરે આ મા બાપ પપ્પા કે મમ્મી જે શેતમના જઈ જઈ મજૂરી બજૂરી બધું કરી એ બધું લ- પતંગ લઈ આલતા નહીં, કશું નહીં કરતા. આ બાજુ આ બાજુ આ બાજુ જવા દેતા.
લાગે પેલ બાદ ચગ્યા જોવા બે આવજો. મામો ભણો તો નહીં, મને જોવા દેજો. લે રેથી લાલ ના પોપટી લઈને આયા. હા
હાથ સુધી વેડી નો ખૂબ ભાડો તાણ.
હા હા, મને ના વેણી નાખો દોરી.
ખેતર તો ખેતર નહીં આવડતું પણ હોય આપણને, ખેતર નહીં આવડતું આપણને.
હા,
નાખા પા આ ઉપર ને ઉપર કેમ પતંગ હેડ્યો પાહો આપણું
એ સીધો સીધો જાય છે ટાકાશમાં.
એવું હશે પાહુ.
આપી નાખું ગાતા હતું ખાલી ઈવન તો આમ ચકતે ચકતે લઈ લો. પતંગ તો હું પતંગ આવ્યો છે ક્યાં ત્યાં ઓલી ચગ્યા છો ભાઈ. શું કરો? દોરી દોરી
જોરદાર ચગી જાય છે. હા, માર તો વાયરો જતું નહીં અને તે દોરી એ કાચ કાચા તે વાજી મન તું વગરી ઉપર. એ ચકતું એને શું કરું? આ ભોના ને ચકતું નહીં કે મારે એને આ પતંગ પેલા ગલ્લા વાળા એવા લે કહું કોક કરીને ચગાવતું પડશે. શુમલા એ પતંગ ઓમ જાય.
લે અપાય બાઉ.
ઓમ પવન લ્યા, મેં ઓમ ચગાવતા તા મો ભણું બેન તોય ચગાવ્યો. આ જે પાણી નહીં જો આમ તો સોમલા હાથમાં હાથ ના બાદ બધું વેરી નાખું અઘરો બી. આ તો એ સોમલા બાબરો બિયા ખબર કે મો ભણાની પતંગ, મોણા ભમાની પતંગ છે. અરે ચાય ચગાઈ છે ને આખી પેલા તો. આઈ જો આઈ જો સોમલો ભો બાબરો બિયો, આઈ જા આઈ જા આઈ જા. લે ભણા ખેત તું તા બાબુડા.
ચાંદનો ઉભો રહેવું તે દેખ પતંગ ચગતો નહીં. આબા જા દે, આબા જ બહુ પતંગ ચગી. આ તો હજુ લઈને જવું તે તાર પતંગ લૂંટું ને એવા આમ સારું હજુ કરીને જવું તે તાર. જો બધા પતંગ લૂંટીને લાવો છે લઈ ખરી. આજે ઉતરાણ હા, કાલ વાસી ઉતરાણ હા, વાસી ઉતરાણ ના દાળ જોજે ખાલી પતંગ ચગાવું એ. આમ હજુ બનાવીને જવું ને રૂવારું બુવારું બધું કરીને જવું. મારું લગાવીને તો પતંગ આવે ને ઉપર તો ખાલી આમ ઉપર જ કરવાનું તો ભરાઈ જ જાય.
ગણાજો ખેંચો હ પેલો. આ જય આ મામાની જય.
હું યાર મેઠું તું મને લઈ આલી યાર.
અરે મામા તમે લઈને આવ્યા તા, મારી એ કપાઈ જાય.
હું મારી જતી રહી યાર. હું આવું ચગાશ્યું ત્યારે તાય તો કપાઈ ગયા.
હું કરું?
હા દે હવે ના ચગા મેઠું ચોય લઈને આયા ઈ.
લે તો મામા ઘેર જઈએ.
હું ઘેર શુમલો ને ચેવા કરા પાડી
તે ઈવાને હું એક તો કાપી નાખી હતી.
જે એક કાપી સંતોષ મળે કોઈ મને. છોકરા જો આપણી પતંગ લૂંટી ગયો.
જો મામા પણ મેં પતંગ લૂંટ્યા,
આ તો અમારા છે યાર,
તમારા હોય તો હું કરું? મેં લૂંટ્યા ના,
હા મારા હી પણ હું
અમારા યાર.
હું તો નહીં આલું તો કીધું મારા પપ્પા માં પતંગ નહીં લે આવે તો હું ચગા જાઉં.
યાર આમ દેખ
હું કરવા ના આલું તો પણ હું ચગાય તો મને લેતો તો
પણ પતંગ તો અમારા હી ને.
તમારા હોય તો એવું થઈ ગયું, મેં તો લૂંટી આવી.
એ મમા તો નહીં હાલે.
ના હું હાલે ભોળા ઊંચો કાઢી પાછારું હું તો.
એ ના પછાય પણ એ લૂંટાઈ ચોય હાલે.
હું તો હું ના હું હાલે
જો મારે પતંગ લેશે તો હું તો મારે કહી દીધું ના મોટા વાત એવું થઈ ગયું.
હું મારી તારા મોટા યે કોઈ ભણા ભણા હું આઈડે કોઈ ધોતીઓ ભરીએ એ એ લૂંટવા જાય ને એટલે બે પતંગ મેકીને જાય યાર. એ પાછા પાછા કરીએ તાર સગાર લઈને જાય તો ફાટી જાય ચોક ભરાય તો.
એ મમા ના મેલીને જાય તો લે તો આપણે તો હંતાઈ રહીએ.
હંતાઈ રહીએ, વાત સાચી હે. હા ઓય હંતાઈ જાય ઓય ઓય એ લે ભણા છોકરું ભણા પેલી જગ્યા એ લૂંટવા જ જા ટકા ભૂતા ભૂતા
એ અરે ઓ મમા જય જય રી દોડશે લૂંટવા.
ભૂરા હે મામા મિલીન જીવ હોય, મિલીન જીવ. એ હોય મેલીન મેલીન જીવ ભણા, મિલીન જીવ. મામા લઈને દોડ્યો પૂરા. એ છોકરાને જોવા દે મને. હા મેકીને જ જીવ પૂરા. પછી અમે અડવા નહીં થોડી રહીને દે ચમ કે નહીં આવી જાવ.
આશી બધી દોરીમાં જાય, જવું કે ના જવું? નહીં જોર હાલે પાહો જાઉં. લે લાડવો પણ મસ્ત પતંગમાં જોવું તો પડશે. આ તો
ગયો લાડવો લે ભણા, પેલો તો દોડ્યો લઈને આવી જઈ એવું કેવું. ભણા દોર ઝડપી પાર જોવા ના રે દોર. ભણા દોર ઝડપી, પેલો આવી જા.
ના આ જોઈ ના જાય પાહો.
કાંઈ લઈ જાય ચાલો.
લે આ પતંગ તો ખલાઈ ગયો. પેલા તો પતંગ લઈ આવ, લેવા તો જવું તો પડશે ના કહી દે. મારા મમ્મી પપ્પાએ પતંગ તો નતા લઈ આલ્યા, પણ લૂંટેલા તો ચગાવ ઘેર જઈને પતંગ તો ચગાવવાના છે. અલ્યા પતંગ હતા મારા હોય તો જ્યાં આ કોટાનું નિશાની તો કરી જતો હોય. પતંગ કોક લઈ ગયેલું લાગે. આજે પેલા મામા ભણો હતા ને ઓને જ લીધા છે. જવા દે, આ બાજુ જ જાય. આ બાજુ હું હતો તો એ બાજુ તો નહીં ગયા હોય, આ બાજુ જવા દે તે તાર તો પતંગ લીધા ના રહો. ત્રણના દાડા જે બધું ચોરીયમ બોરીઓ થવા મળ્યો. મામા ભણો તો આવે તો આમ બે બે ફરી વાળું મામાને ભોણા બેવાનું પતંગ લઈ ગયા તે ઉતરાણના દાડા આવું કરવાનું દે.
આ પ્રતિયોગમાં વિનર છે સોમભાઈ અને બાપભાઈ, તેમને એક ફિરકી.
પૂછો. નોમ આવડે, નોમ આવડે. તો ભાઈ આઈ, બાભાઈ આઈ તો ખબર હે તમને. આ કને મોકલ્યા કે ચશ્મા શુભ પહેરજો.
આલ્યા ચશ્મા,
પતંગ ને લાવજો આપણા ઘેર જ.
આલ્યા સો પતંગ ને એક ફિરકી.
હવે ઉતરાણ થઈ જાય છે ભાઈ, ઉતરાણ થઈ જાય.
આ મના દે, આ મના દે. તમે તમારે લઈને હેડતા તો આમાં
હા હેડો ને, પતંગ તો કોક ના
એક લાવો, એક એક જગાવટ યાર.
લઈ જો લ્યો. લ્યો બધા લઈ.
લે ભણા હું યાર, તું તો ઇજ્જત નો સવાલ એ બાપરે યાર. હું યાર તું તો મારી ઇજ્જત ની આબરૂ કાઢી યાર. હું
હું આબરૂ પણ તારે દોરી ચોઈ લાય તા એવી.
યાર પેલા કાવા ભાઈ આલી જી દસ વાર મેઠું ક્યાંથી ભણા આમ બોલે આગળ ઘેર જાય પૂછ જઈએ ના પેલા સોમભાઈ બાબુભાઈ કીધા છે હમણાં પા.
એટલે પણ એ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર તો અચૂક કરો. જય માતાજી.
જય મિત્રો.
મોજ કરો.